જય માતાજી મિત્રો, ચાલો ફરી પાછા આપણે આવી ગયા છીએ ગુરુકુળ પાર્ટ 2. પાર્ટ 1 માં જે આપ બધાએ સપોર્ટ આપ્યો છે એના માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો જોઈએ અહીંયા આપણે પાર્ટ 2 માં ગુરુકુળમાં અંદર પ્રદર્શનમાં શું છે. તો ચાલો આપણે એની ટિકિટ પણ લઈ લીધી છે. તો હવે એની ટિકિટ કેટલી છે એ પણ હું તમને બતાવું. જો આની ટિકિટ છે આની એક જણાની 90 રૂપિયા અને બાળકોની છે 50 રૂપિયા. અને અહીંયા તમે અંદર આવો તો આપણે બૂટ ચપ્પલ ને બધું અહીંયા મૂકી દેવાનું છે. અને આ છે બધું ટિકિટ કાઉન્ટર. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે ચાલો તો અંદર શું શું છે આપણે બધું જોઈએ અંદર. હવે અંદર શું બધું આપણને જોવા મળે છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો અંદર. હાલો મિત્રો, હવે આપણે જવાનું છે અંદર આપણે રાક્ષસની ગુફામાં, જે તમને હું અંદર બતાવું અંદર કેવા કેવા અલગ અલગ રાક્ષસો અંદર આપણને. તો જોઈ રહેજો, અંદર મારો અવાજ નહીં આવે એટલે તમને હું ખાલી બતાવી શકાય, એટલે પેલા અહીંયા આગળથી તમને હું કહી દઉં છું. એટલે તો અંદર ચાલો આપણે અંદર જઈને હું તમને બતાવું કે આ જો અંદર જાય છે આ પ્રકારનો છે. આમ જો આ રાક્ષસનું મોઢું છે, એની અંદર આપણે જવાનું છે. તો હા, તો આપણે અંદર હવે જઈને હું તમને બતાવું કે અંદર આ બધા બીક લાગે છે બધાને. તો જુઓ, ચાલો અંદર આપણે જવાનું છે એકદમ. ઓહો, અંદર તો બહુ અંદર અંધારું છે હો ભાઈ. અંદર હા, અંધારું અંધારું અંદર. આ જો અંદર આ રીતના રાક્ષસો અંદર છે. આમ જો, જો છે ને રાક્ષસો અંદર. હા, અંદર અંદર આ રીતના બધા રાક્ષસો છે અહીંયા અંદર. અમને બતાવી રહ્યા છે અંદર છે આ ગુફા. તો મારું મોઢું નહીં દેખાય પણ તમને હું રાક્ષસો બતાવું. આમ અંદર બધે જુઓ, આ અંદર આપણે આવ્યા છે આ ગુફામાં અંદર. તો બીક લાગે તો બે ગોદડા ઓઢીને પાછા હુઈ જાવ. જો અત્યારે અહીંયા લાઈટ આવી એટલે હું તમને અંદર બતાવી દઉં. આ તમને અંદર બધે અત્યારે અંદર ગુફામાં અંદર બધે બતાવી રહ્યું છે. આમ જો ક્યાંય દેખાતું નથી કઈ વસ્તુ. તો જોઈ લીધું, આ હતા અંદર ગુરુકુળમાં અંદર રાક્ષસો. તો તમે પણ ગમે ત્યારે આવો તો અહીંયા બહાર આપણે ગાર્ડન આવે છે, પ્રદર્શનની બહાર નીકળો એટલે શાંતિવન કરીને, તો એની અંદર તમને આ જોવા મળશે. તો જોવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે ફરી મળીશું આગળ પાછા.
તો મિત્રો, તમને કેવું લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો અને જરૂર જણાવજો કે તમને અહીંયા ગુરુકુળમાં પ્રદર્શન હોલમાં અંદર કેવું લાગ્યું. મને તો બહુ મજા આવી રહી છે. તો તમે પણ કોમેન્ટ જરૂર કરજો અને અવશ્યથી અહીંયા એકવાર પ્રદર્શનની મુલાકાત કરજો. તો અહીંયા અત્યારે અવાજ બહુ છે અંદર, એટલે અવાજ બરોબર તમારો નહીં આવે મારો, પણ તમે છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો, જે હું તમને અત્યારે બતાવું. તો જો, આ છે શ્રી કૃષ્ણ જ્યારે ગોવર્ધન પર્વત ઊંચો કર્યો ત્યારનો આ તસવીર છે, તો જોઈ લો. જો. ને આ છે તારકાવધ, જ્યારે બધા ઋષિ મુનિઓના યજ્ઞમાં એના હાડકા નાખી અને એના યજ્ઞનો ધ્વંસ કરતા રાક્ષસો, ત્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ આવે છે, ત્યારે શ્રી તારકાનો વધ કરે છે, ત્યારની આ તસવીર બતાવે છે. જોઈ લો. તો છેલ્લે સુધી આગળ શું છે તે જોઈએ આપણે. અને જો, આ છે ગણપતિ ભગવાન, શ્રી ભગવાન શિવજી અને માતા પાર્વતી, જેની પ્રદક્ષિણા કરે છે શ્રી ગણપતિ. તો ત્યારની છે આ મૂર્તિ. અને આ પણ એક ઓર્ગેનિક રીતે તૈયાર કરેલી મૂર્તિ છે. જો, આપમેળે પ્રદક્ષિણા ચાલુ છે એની. જો, કમ્પ્લીટ છે ને? તો ચાલો. અને આગળ બીજું શું છે? જો, આ છે અશોક વાટિકામાં જ્યારે રાવણ માતા સીતાનું હરણ કરીને આવે છે અને સીતા માતાને અહીંયા વૃક્ષ નીચે બેસાડવામાં આવે છે ત્યારની છે. ને આ રાક્ષસો બધા સીતા માતાને ડરાવી ડરાવી રહ્યા છે, ત્યારનું આ પ્રદર્શન છે. જો. ને આ રામ રાવણનું યુદ્ધ ચાલુ હતું ત્યારની આ તસવીર છે. અને આ છે સીતાજીની અગ્નિ પરીક્ષા. અને આ છે વનમાં લવકુશ સાથે હનુમાનજી, જે હનુમાનજીને બાંધી રહ્યા છે ત્યારની તસવીર બતાવે છે.
તો અહીંયા અંદર હવે તમે પછી આ માછલી ઘરને પૂરું થાય એટલે આગળ આ રીતે એક સિંહનું મોરું આવે છે. તો ચાલો જોઈએ આપણે સિંહના મોરામાં અંદર શું છે બીજું. તો જો આપણે અહીંયા અંદર આવી ગયા છે સિંહના મોરામાં, તો અહીંયા હવે તમને જોવા મળશે કંઈક અલગ જ તે, જે અહીંયા આપણે જોઈએ કે અંદર શું શું આવે છે. જો અહીંયા અંદર બધે, જો અહીંયા ઝૂંપડી છે બધે. જો અંદર બન્યા રહેજો છેલ્લા સુધી. અહીંયા આગળ તમને ભૂત જોવા મળશે. આ જો આ એ રીતના અંદર આપણે ગુફામાં જઈ રહ્યા છે. જો આ છે, જો અંદર છે, આ છે ભગવાન કૃષ્ણ અને બધો અહીંયા. જો આ છે ઋષિ મુનિ નો આશ્રમ જે તમને બતાવી રહ્યો છે. હું ઉપરથી બતાવવાનો પ્રયત્ન કરું, હે ને? તો જો મિત્રો, એને અંદર અહીંયા મજા આવે એવું. અત્યારે અંદર આપણે ગુફામાં ચાલી રહ્યા છીએ. જો તમે પણ છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. અહીંયા આપણે આ કઈ અહીંયા આપણે કોઈ દિવસ આવ્યા નથી, આ પહેલી વખત જ છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને પણ મજા આવશે. તો ચાલો બીજું અહીંયા હું તમને બતાવું. જો આ રીતનું અહીંયા અંદર આવે છે, જોઈ લો. તો ચાલો મિત્રો, આ તો આપણો પ્રદર્શન વાલ આજનો જે આપણે પાર્ટ 2 બનાવ્યો હતો, પાર્ટ 1 માં આપણે બાકી હતો, તો આજે આપણે પાર્ટ 2 પણ પૂરો કરી દીધો છે. તો જેવો પાર્ટ 1 માં સપોર્ટ આપ્યો છે એવો પાર્ટ 2 માં પણ સપોર્ટ આપજો, તો જેથી કરીને અમને પણ પ્રોત્સાહન મળે અને અમે પણ આગળ આગળ વધવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો મિત્રો, હવે ફરી મળીશું પાછા આપણે આગળના વ્લોગમાં. તો સપોર્ટ આપતા રહેજો. તો ચાલો ત્યારે, જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you.